કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતની ગરિમામય ઉપસ્થિતિમાં સિદ્ધપુર ખાતે પાલખી યાત્રા મહાશિવરાત્રી ઉત્સવ યોજાયો. મંત્રીશ્રીએ સિદ્ધપુર નગરીનું પૌરાણિક ધાર્મિક મહત્વ સાથે પંચ સ્વયંભૂ મહાદેવ મંદિરનો ઇતિહાસ વર્ણવ્યો. કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતની ગરિમામય ઉપસ્થિતિમાં મહાશિવરાત્રીની પૂર્વ સંધ્યાએ સિદ્ધપુર શહેરના સ્વયંભૂ પંચ મહાદેવ મંદિરો પૈકીના સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ગુરુ પરિવાર દ્વારા બાબાજીની વાડી ખાતે પાલખી યાત્રા યોજાઈ હતી. તેમજ બ્રહ્માંડેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી ઉત્સવ બે હજાર પચીસ યોજાયો હતો. મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે ધર્મમય માહોલમાં હજારો શ્રદ્ધાળુ શિવ ભક્તોની ઉપસ્થિતિમાં હર હર મહાદેવના નાદ સાથે પાલખી યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. શોભાયાત્રાના દર્શન કરી ભાવિકો શ્રદ્ધાળુએ ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે મંત્રીશ્રીએ સરસ્વતી નદીના કાંઠે બિરાજમાન પાંચ સ્વયંભૂ મહાદેવ મંદિરના ધાર્મિક ઉત્સાહ વર્ણ્યો હતો અને તેમજ પાંચ મહાદેવની કૃપા, આશીર્વાદ, સહાય સિદ્ધપુર નગર પર રહે એવી પ્રાર્થના કરી હતી. મંત્રીશ્રીએ મહાદેવની પાલખીને પોતે ખભે ઉપાડી પ્રસ્થાન કરાવ્યું હતું. તેમજ સહપરિવાર સિદ્ધેશ્વર મહાદેવના દર્શન કર્યા હતા. તેમજ નગરજનોને શિવરાત્રી પર્વની શુભકામના પાઠવી હતી. મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતે આ પ્રસંગે જણાવ્યું કે દેવોના મોસાળ તરીકે પ્રખ્યાત સિદ્ધપુર શ્રીસ્થળ તરીકે ઓળખાય છે. તેનું ધાર્મિક અને પૌરાણિક મહત્વ ખૂબ છે. હું નાનો હતો ત્યારે મારા દાદા, પિતાજી આ મંદિરમાં સેવા કરવા આવતા અને હું પણ દાદાની સેવા કરવા આવતો જતો રહ્યો છું. વધુમાં તેમણે કહ્યું કે ભગવાન સામે આવી ચમત્કાર ના કરે પણ પોતાના દિલમાં શાંતિનો ભાવ પેદા થાય તે પણ એક ચમત્કાર છે. આપણે જોયું હશે કે મોટા મોટા મહાન લોકો પણ અહીંયા આવી સેવા ચાકરી કરે છે, તે પણ સેવા ભાવની લાગણી હોય છે. આવનારા સમયમાં સિદ્ધપુર ખાતે રિવરફ્રન્ટ સહિતની સુવિધા ઉપલબ્ધ થવાની છે. રાજ્ય સરકાર સિદ્ધપુરના વિકાસ માટે કટિબદ્ધ છે. એમણે તેમણે ઉમેર્યું હતું કે કાર્યક્રમમાં નગરપાલિકા પ્રમુખ અનિતાબેન, રાજ્યસભા પૂર્વ સાંસદ દિલીપભાઈ પંડ્યા, મામલતદાર શ્રી રણવાસિયા, એપીએમસી ચેરમેન, નગરપાલિકાના કોર્પોરેટર્સ, દૂધસાગર ડેરીના ડિરેક્ટર અને સંગઠનના હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં ધર્મપ્રેમી નાગરિકો ઉપસ્થિત રહ્યા. Bureau report Ramjibhai Raykot.